નમસ્કાર. સત્તર સપ્ટેમ્બર એટલે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ અને એમના જન્મદિવસ નિમિત્તે એમની જ હંમેશાથી એક લાગણી રહી છે કે એમના માટે જન્મદિવસની સાચી ઉજવણી અથવા ભેટ વધુ ને વધુ લોકોની સુખાકારી કેમ વધે, લોકો સુધી સેવાકીય કાર્યો અને સુવિધાઓ કેમ પહોંચે, એમના સંઘર્ષો કેમ ઓછા થાય, એના માધ્યમથી જ તેઓ પોતાના જન્મદિવસ ઉજવવાનો એક આગ્રહ રાખતા હોય છે. એમની એક લાગણી હોય છે કે મારી માટે ઉજવણી સાચી એ જ છે કે એકસો ચાલીસ કરોડ નાગરિકોને, ભારતીયોને કોઈને કોઈ જાતની સુવિધાઓ મળે, એમના સંઘર્ષો ઓછા થાય, એમના સુધી વધુને વધુ સેવાકીય કાર્યોના માધ્યમથી એમના જે રોજે રોજ ના સંઘર્ષો છે એને આપણે ક્યાંક ઓછા કરીએ. તો એ દિશામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા, અલગ અલગ સામાજિક સંગઠનો દ્વારા, સમાજો દ્વારા સેવા સપ્તાહની ખૂબ સરસ રીતે ઉત્સાહપૂર્ણ આખી ઉજવણી થાય છે. માત્ર ભારત દેશમાં નહીં, આપણે સમગ્ર વિશ્વમાં મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ સેવા પ્રકલ્પો નું આવું આયોજન આપણે સૌ અલગ અલગ માધ્યમથી આપણે જોતા રહ્યા છીએ ને ક્યાંક આપણે પણ સીધી રીતે અથવા ઇનડાયરેક્ટલી કોઈને કોઈ સંસ્થાકીય રીતે, સામાજિક રીતે અથવા પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ જોડાઈ અને એ સેવાકીય કાર્યોમાં ભાગરૂપ રહ્યા છીએ. ત્યારે આ સેવા સપ્તાહ દરમિયાન દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરે મારા દ્વારા એક મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે આવતીકાલે એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બરે ઓસવાળ સેન્ટર સવારે નવ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી એનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો મુજબ આમાં અલગ અલગ ડોક્ટર્સ, એ પછી જનરલ રોગોના નિષ્ણાંત હોય, ઈએનટી હોય, ઓફથાલ એટલે કે સ્કિનના ડૉક્ટર હોય, હાડકાના ડૉક્ટર હોય, ઓર્થોપેડિશિયન હોય, બાળરોગ એટલે કે પીડિયાટ્રિશિયન હોય, સ્ત્રી રોગ ગાયનેકોલોજિસ્ટ હોય, સર્જન્સ હોય, મગજ ન્યુરોફિઝિશિયન, મગજના ડૉક્ટર્સ હોય, આ બધા ડૉક્ટર્સ ત્યાં એક જ સ્થળ પર ઉપસ્થિત રહેશે. આ બધા જ સુપર સ્પેશિયાલિસ્ટ ખૂબ સારા ડૉક્ટર્સ છે, અનુભવી ડૉક્ટર્સ છે. ડૉક્ટર્સ બધા જ ખૂબ જ સારા હોય છે, પણ અનુભવની દ્રષ્ટિથી પણ આ લોકો ઘણા સિનિયર ડૉક્ટર્સ છે અને સાથે બધી જ દવાઓ જે આ ડૉક્ટર્સ લખીને આપશે, પ્રેસ્ક્રાઇબ પ્રેસ્ક્રાઇબ કરશે, એ બધી જ તમામ દવાઓ ત્યાં નિઃશુલ્ક એનું વિતરણ કરવામાં આવશે. આ દવાઓ એ પછી પંદર દિવસની હોય, મહિના દિવસની હોય, ગમે તેટલો એનો કોર્સ હોય, એ કોર્સ આખો નિઃશુલ્ક આપને એટલે કે દરેક પેશન્ટ્સને આપવામાં આવશે. હું આપણા તમામ નાગરિકોને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ કેમ્પ આપણો જ કેમ્પ છે, આપણું જ આયોજન છે, જે મારા દ્વારા અને આખી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આયોજન આખું ભારતીય જનતા પાર્ટીનું જ છે અને એમાં શ્રી અહેમદભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ અને શિવાની ફાઉન્ડેશન દ્વારા આખું આ પ્રાયોજિત આ આખો કેમ્પ આ બે સંસ્થાઓ દ્વારા છે. ત્યારે હું આપ સૌ નાગરિકોને અપીલ કરું છું, સર્વે કાર્યકર્તાઓને અપીલ કરું છું, સંસ્થાકીય બધા આગેવાનોને અપીલ કરું છું, સામાજિક આગેવાનોને આમ આ પ્લેટફોર્મથી અપીલ કરું છું કે તમારી આજુબાજુ તમને એવું કોઈ પણ લાગે કે તમારે આ સારવારની જરૂર છે કે તમારી આજુબાજુ રહેતા કોઈ પણ નાગરિકોને આ સારવારની જરૂર છે, તો એમને ચોક્કસ આ કેમ્પ સુધી પહોંચાડજો. સ્થાનિક લેવલે આપણે ઘણી બધી વ્યવસ્થાઓ પણ આપણા નાગરિકોને ત્યાં કેમ્પ સુધી પહોંચાડવાની કરી છે, પણ કદાચ કોઈ વ્યવસ્થા એમના ધ્યાનમાં ના હોય તો એ વ્યવસ્થા સુધી પહોંચાડવાનું કામ આપ સૌ કરો એવી મારી આપ સૌને વિનંતી છે. કારણ કે આપણામાં ખાસ કરીને આવા પાવન પર્વે નવરાત્રી અને મહાદ્ય શક્તિની આરાધના આપણે સૌ કરતા હોય ત્યારે આંગળી ચીંધવાનું પુણ્ય પણ ખૂબ મોટું હોય છે. એટલે હું આપ સૌને અપીલ કરું છું કે આ કેમ્પ આપણો જ કેમ્પ છે, આપણા સૌ માટે જ એનું આયોજન કરવામાં આવ્યું છે. ને લગભગ આપણા બધા જ આગેવાનો જેને કોઈ પણ નાના મોટા પ્રોબ્લેમ્સ હોય એ પોતાનું ચેકઅપ આ કેમ્પમાં કરાવી અને અહીંથી જ દવાઓ લેતા હોય છે. એટલે કોઈ એવું ના સમજે કે આપણે કેમ્પમાં જવું જોઈએ કે નહીં. આ કેમ્પ આપણા જ બધાનો કેમ્પ છે, એટલે આપણે બધાએ જ એમાં ભાગરૂપ રહી અને જે હેતુથી આખો કેમ્પ છે કે એક વધુ સેવા આપણે આપણા નાગરિકોની કરી શકીએ. કારણ કે આયુષ્માન કાર્ડ જે આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી આપ્યું છે એના માધ્યમથી આપણે સર્જરીઝ બધી કરાવી શકીએ છીએ, પણ ઘણી વખત અને જનરિક મેડિસિન સ્ટોરમાંથી આપણે એવી બધી દવાઓ લઈ શકીએ છીએ ઓછા દરે, જેનાથી આપણને ઘણો ખર્ચો ઓછો થાય છે. પણ આ એક એવી વચ્ચેની વ્યવસ્થા છે જ્યાં સુપર સ્પેશિયલિસ્ટ ડોક્ટર્સ પણ ઉપસ્થિત છે અને બધી દવાઓ ત્યાં નિઃશુલ્ક આપવામાં આવે છે. એટલે આપ સૌ આ કેમ્પનો ચોક્કસ લાભ લ્યો એવી મારી આપ સૌ નાગરિકોને અપીલ છે. આવતીકાલે એક રક્તદાન કેમ્પ પણ એનું પણ આયોજન છે, તો આપ સૌ આપણા નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં વોલન્ટરીલી એમાં રક્તદાન કરતા જ હોય છે. પણ હું આપ સૌને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આવતીકાલે આ રક્તદાન કેમ્પમાં પણ આપ સૌ ભાગરૂપ રહી અને રક્તદાતા તરીકે પણ એક જીવનદાતા બનો એવી પણ આપ સૌને અપીલ કરું છું. જામનગરમાં આપ સૌ જાણો છો મારું જે કાર્યાલય છે એ જીજી હોસ્પિટલથી નજીક છે અને દ્વારકા જિલ્લામાં જે ખંભાળિયામાં મારું કાર્યાલય છે એ પણ ત્યાં જનરલ હોસ્પિટલથી નજીક છે. એટલે બ્લડ કાર્ડની ખૂબ ડિમાન્ડ પણ આ બંને કાર્યાલયોમાં હોય છે.
પાર્ટી કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચે પણ ઘણી વખત આ બ્લડ કાર્ડની ડિમાન્ડ ખૂબ વધુ હોય છે. હું આપ સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું કે દર વખતે આપ જ સૌ વોલન્ટરીલી આ રક્તદાન કેમ્પમાં ભાગરૂપ રહી એને સફળ બનાવો છો, તો આવતીકાલ પણ એવી જ રીતે આ રક્તદાન કેમ્પમાં રક્તદાતા તરીકે આપ સૌ આવો અને આ કેમ્પને સફળ કરો અને જીવનદાતા બનો એવી પણ હું આપ સૌને હૃદયપૂર્વકની આ તકે અપીલ કરું છું. આવતીકાલે સાંસદ ખેલ મહોત્સવની પણ શુભ શરૂઆત માનનીય પ્રધાનમંત્રીશ્રીના આહવાન ઉપર આખા દેશની તમામ લોકસભા ક્ષેત્રમાં બધા સાંસદો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જામનગર ખાતે આવતીકાલે ઓશવાળ સેન્ટરમાં જ આ સાંસદ ખેલ મહોત્સવનું ઉદ્ઘાટન સત્ર છે અગિયાર વાગે. તો એમાં પણ આપણા જે ખેલાડીઓ છે, ત્રણ ચાર ડેમો ગેમ્સ જ આવતીકાલે છે, તો આપ સૌ એ તમામ રમતવીરોને, ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા આપ સૌ ઉપસ્થિત રહ્યો એવી મારી વિનંતી છે. પાંત્રીસ હજારની આજુબાજુ અપ્રોક્સ, ફિગર એક્ઝેક્ટ નથી, અત્યાર સુધીમાં જામનગર સંસદીય ક્ષેત્રમાં રજિસ્ટ્રેશન થયું છે. હજી કોઈ રજિસ્ટ્રેશનમાં બાકી હોય તો જે પ્રાથમિક એક તબક્કાની આખી કોમ્પિટિટિવ ગેમ્સ ચાલુ થવા સુધી તમે આમાં રજિસ્ટ્રેશન કરાવી શકશો. એટલે હું આપ સૌને વિનંતી કરું છું કે હજી કોઈ એમાં રહી ગયું હોય તો ચોક્કસ આપ સૌ, આ તમામ કેટેગરીઝ માટે છે, પુરુષો માટે છે, સ્ત્રી માટે છે અને તમામ એજ ગ્રુપ માટે છે. એટલે કોઈ એકેય ગેમ્સમાં જેન્ડરનું રેસ્ટ્રિક્શન નથી અને તમામ એજ ગ્રુપ્સ નું એક ઉલ્લેખ ડિટેલમાં આપની વચ્ચે મૂકવામાં જ આવ્યો છે. ત્યારે આપણી પરંપરાગત રમતો ખોખો હોય, કબડ્ડી હોય, રસ્સાખેંચ હોય, સંગીત ખુરશી હોય, નારગોલ હોય, આ બધી પરંપરાગત રમતો પણ છે. અને એની સાથે આપણી જનરલ બધી જે રમતો છે, એ છે દોડ છે, કુસ્તી છે, વોલીબોલ છે, ક્રિકેટ છે, બાસ્કેટબોલ છે, એમાં પણ એ બધી જ ગર્લ્સ અને બોયઝ માટે, સ્ત્રી અને પુરુષ બંને માટે છે. એટલે હું આપ સૌને અપીલ કરું છું કે હજી કોઈ રજિસ્ટ્રેશનમાં પણ રહી ગયું હોય એ ચોક્કસ રજિસ્ટ્રેશન પણ કરાવે અને આ તમામ રમતોમાં આપણે સૌ આ સાંસદ ખેલ મહોત્સવને એક ઉત્સવમાં પરિવર્તિત કરીએ એ રીતે આપ સૌની ભાગીદારી હોય. આપણો આખો જામનગર જિલ્લો જિલ્લાનો, દ્વારકા જિલ્લાનો, આપણો સંસદીય ક્ષેત્રનો આખો વિસ્તાર અને એના બધા જ આપણા પરિવારજનો, નાગરિકો આમાં ભાગરૂપ રહે કોઈને કોઈ રીતે, એવી હું આપ સૌને હૃદયપૂર્વકની અપીલ કરું છું. જીત હાર કોઈ પણ એક રમતનો ભાગ છે, પણ જીતવું એટલું જરૂરી નથી.
જેટલું મને લાગે છે કે રમવું જરૂરી છે. રમશું તો રમતા રમતા કોઈક દિવસ જીતશું, એ પ્રકારે એક સ્પોર્ટ્સ સ્પોર્ટિંગ સ્પિરિટ સાથે આપણે સૌ આ આખી સાંસદ ખેલ મહોત્સવમાં ભાગરૂપ રહીએ એવી હું હૃદયપૂર્વક આપ સૌને અપીલ કરું છું. આપણી જે ખેલદિલીની ભાવના છે એ આપણે સૌ ઉજાગર કરીએ અને એક મોટો પરિવાર બની અને કાયદેસર આપણા જે સેવાના પ્રકલ્પો છે એ સિવાય સાંસદ ખેલ મહોત્સવ છે એને આપની ભાગીદારી સફળ બનાવી શકશે. એટલે માનનીય પ્રધાનમંત્રી શ્રીનો આખો આ જે વિચાર છે, એમની જે લાગણી છે એને આપણે ચરિતાર્થ કરીએ. આજથી નવરાત્રિનું પાવન પર્વ એની શુભ શરૂઆત થઈ છે ત્યારે હું આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મા આદ્ય શક્તિ, મા જગતજનની આપ સૌને ખૂબ જ શક્તિ આપે, દરેક ક્ષેત્રે પ્રગતિ આપે, આયુષ્માન કરે અને ખૂબ સારું આરોગ્ય આપે એવી પણ પ્રાર્થના સાથે આપણે સૌ આજથી જીએસટી બચત ઉત્સવ ની પણ સાથે સાથે ઉજવણી કરતા હોય ત્યારે જે આપણી જીવન જરૂરિયાત વસ્તુ છે, નેવું ટકાની વસ્તુઓ આજે કાં તો જીએસટી સ્લેબ એમાંથી નાબૂદ કરવામાં આવ્યો છે અથવા માત્ર પાંચ ટકા સ્લેબમાં આવી ગયું હોય, ત્યારે જીવન જરૂરિયાતની રોજે રોજની વસ્તુને વિશેષ કરીને ગૃહિણીઓ માટે, બહેનો માટે આપણી ઘણી બધી વસ્તુઓ આજ એટલી હદે સસ્તી થઈ ગઈ છે કે આપણે કાયદેસર આ તહેવારોમાં આ બચત ઉત્સવ, જીએસટી બચત ઉત્સવ ને પણ સાથે સાથે ઉજવી શકશું. એ પ્રકારે આખી વ્યવસ્થા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણા સુધી પહોંચાડી છે. ત્યારે બે હજાર સુડતાલીસની માનનીય નરેન્દ્રભાઈની જે વિકસિત ભારતની પરિકલ્પના છે એને સાકાર કરવામાં પણ આપ નાગરિકો ની બહુ, આપણા સૌની બહુ મહત્વની ભૂમિકા રહેશે અને એ ભૂમિકા આપણે સૌએ આત્મનિર્ભર બની અને ભજવવાની રહેશે. ત્યારે એ આત્મનિર્ભર બનવા માટે આપણે સ્વદેશી વસ્તુઓનું આગ્રહી બનવું પડશે. બધા સ્વદેશી પ્રોડક્ટ્સ જ આપણે ઘણીવાર જીવન જરૂરિયાતની કેટલી બધી વસ્તુઓ એ વિદેશી હોય છે, ઇમ્પોર્ટેડ હોય છે, આપણે ખબર નથી પડતી, પણ આપણે ધ્યાન વગર જ એનો ઉપયોગ કરતા હોય છે. સ્વદેશી એ જ વસ્તુ એનાથી વધારે સારી ગુણવત્તાથી, ક્વોલિટીમાં આપણને મળી જતી હોય છે, ઓછા દરમાં પણ મળી જતી હોય છે, પણ આપણું એ દિશામાં આપણું કોઈ દિવસ ધ્યાન જ નથી રહેતું. એટલે હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે સૌ સ્વદેશી વસ્તુઓના આગ્રહી બનીએ, સ્વદેશી જ બધી વસ્તુઓ વાપરીએ અને સાથે સાથે આ જીએસ જીએસટી બચત ઉત્સવની પણ આ તકે ઉજવણી કરીએ. આવતા દિવસોમાં આપણે સૌ આત્મનિર્ભર થઈ એક મજબૂત આત્મનિર્ભર ભારતના માધ્યમથી વિકસિત ભારતનું નિર્માણ કરીએ એવી હૃદયપૂર્વક આપ સૌને અપીલ કરું છું.